ગીતામાં લખ્યું છે કે જે સમયે કોઈ સમસ્યા જન્મ લે છે, તેની સાથે જ તેનું સમાધાન પણ જન્મ લે છે. સંસારનું બીજું નામ જ સમસ્યા છે અને પ્રભુનું બીજું નામ સમાધાન. હર મૂંઝવણ અને હર તકલીફમાં આપણા પ્રભુનું સ્મરણ કરતા રહીએ અને હંમેશા જપતા રહીએ. સમય સમયને માન છે સાહેબ. જેમણે એક દિવસ રણ છોડ્યું હતું, એમણે જ રણમાં હાહાકાર મચાવ્યો હતો. સલાહથી રસ્તો જરૂર મળી જાય છે સાહેબ, પણ મંઝિલ નહીં. મંઝિલ તો પોતાની મહેનતથી જ મળે છે. જીવનમાં ત્યાં સુધી જ નમવું જ્યાં સુધી સંબંધોમાં માન અને મનમાં આત્મસન્માન બની રહે. ભગવદ્ ગીતામાં લખ્યું છે કે જો કોઈ તમને દુઃખી કરે તો ખોટું ના લગાડશો, કારણ કે લોકો એ જ ડાળ પર પથ્થર મારે છે જે ઝાડ પર ફળ મીઠા હોય છે. કર્મનો સિદ્ધાંત છે કે ભગવાન આપણને ક્યારેય સજા નથી આપતા, બસ આપણા કર્મ જ આપણને સજા આપે છે. માટે કર્મ હંમેશા સમજી વિચારીને કરીએ. પુણ્ય કોઈને દગો દેતું નથી ને પાપ કોઈનું થતું નથી. જે કર્મને સમજે છે એને ધર્મ સમજવાની કંઈ જરૂર જ નથી. સંપત્તિના એક કરતાં વધારે વારસદાર હોઈ શકે છે, પરંતુ કર્મોના વારસદાર તો તમે એકલા જ છો.